સંઘના મહાસચિવ અને રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાતના અધ્યક્ષ માનનીય ભીખાભાઈ પટેલ સાહેબ, સાથે જ રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના સંગઠન મંત્રી શ્રી આદરણીય સરદારસિંહજી, એમની બાજુમાં એટાટ મુખ્ય શિક્ષક શૈક્ષિક મહાસંઘ ગુજરાતના અધ્યક્ષ શ્રી નાથુભાઈ ભોયા, મારા ડાબી બાજુએ ગ્રાન્ટેડ પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ ગુજરાતના અધ્યક્ષ શ્રી ઉજ્જવલભાઈ પટેલ, સાથે આપ સૌ પ્રાથમિક ગ્રાન્ટેડ અને સરકારી પ્રાથમિકના સૌ અપેક્ષિત હોદ્દેદાર બંધુઓ અને માતૃશક્તિ, આપણું આ દ્વિતીય સત્ર છે રજૂઆત માટેનું. આગળના સત્રમાં વાત થઈ સદસ્યતા અભિયાન માટે, અને આ સદસ્યતા અભિયાનને વેગવંતુ બનાવવું અને છેવાડાના શિક્ષક સુધી આપણા સંગઠનના કાર્યો વિશેનો ખ્યાલ આપવો એ માટે આપણે હર હંમેશ પ્રશ્નોની રજૂઆત કરતા હોઈએ છીએ. દર વખતે કારોબારીમાં આપણે પ્રશ્નો મૂકતા હોઈએ છીએ અને એ પ્રશ્નોનું સંકલન થયા બાદ તબક્કા વાઇઝ બધા જ પ્રશ્નો આપણે એક સાથે શિક્ષણ વિભાગ કે સરકારશ્રીમાં રજૂ નથી કરતા, પણ તબક્કા વાઇઝ તબક્કા પ્રમાણે આપણા તમામ પ્રશ્નો આપણે શિક્ષણ વિભાગ અને શિક્ષણ મંત્રી શ્રી કે શિક્ષણ સરકારમાં આપણે રજૂ કરતા હોઈએ છીએ. ઘણા બધા પ્રશ્નોનો ઉકેલ ત્વરિત મળી જતો હોય છે, ઘણા બધા પ્રશ્નો લાંબા ગાળે એનો ઉકેલ મળતો હોય છે. નીતિ વિષયક બાબતોના નિર્ણયો હોય છે તેમાં સમય લાગતો હોય છે. તો આપણી પાસે છેલ્લા એક અઠવાડિયામાં જે કંઈ પ્રશ્નો સોશિયલ મીડિયાના માધ્યમથી આપણને મળ્યા છે એ પ્રશ્નો હું અહીંયા વંચાણે લઉં છું. ત્યાર પછી જે કોઈ નવીન પ્રશ્નો હોય તો આપણે આપણા સ્થાન પર ઊભા થઈશું, અહીંયાથી એક માઇક મળશે તો આપણે આપણે એ પ્રશ્ન રજૂ કરીશું, એની અહીંયા નોંધ કરીશું. તો પ્રથમ પહેલાં જે પ્રશ્નો છે એનું હું ટૂંકમાં વાંચન કરું છું કે પ્રશ્નો આપણી પાસે આવી ગયા છે. આપણે સંભાગ સંગઠન મંત્રી પાસે પણ આવા પ્રશ્નો મંગાવ્યા હતા કે દરેક જિલ્લો પોતાના પ્રશ્નો રજૂ કરે કારોબારીમાં આવતા પહેલાં. તો એ પ્રશ્નોનું સંકલન થયું છે અને સમયનો થોડો અભાવ હોવાના કારણે.